પાટણ શહેરના જલારામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસને લઈને શ્રાવણ માસ દરમિયાન શિવપુરાણ કથાની સાથે સાથે જલેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જલેશ્વર મહાદેવ ખાતે દર સોમવારે અને ગુરુવારે વિવિધ આંગીઓનું પણ આયોજન કરાયું હતું. ત્યારે ગતરોજ જલેશ્વર મહાદેવ ખાતે પવિત્ર શ્રાવણ માસને લઈને અગિયારસો કમળની પૂજા કરવામાં આવી હતી. આ કમળની પૂજા છેલ્લા ઘણા વર્ષોથી જલારામ મંદિરના જલેશ્વર મહાદેવ ખાતે કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સતત ત્રણ કલાક સુધી અગિયારસો કમળોની પૂજા જલેશ્વર મહાદેવ ખાતે કરી પવિત્ર શ્રાવણ માસને યાદગાર બનાવવાના પ્રયાસો જલારામ મંદિર દ્વારા કરવામાં આવ્યા હતા.
જય જલારામ. પાટણ જલારામ મંદિરમાં આજે શ્રાવણ માસ નિમિત્તે આજે શ્રાવણ માસ નિમિત્તે અગિયારસો કમળની પૂજા રાખેલી હતી. ભગવાન ભગવાનને આજે કમળ ધરાવ્યા અગિયારસો અને એની પૂજા કરી. આ શ્રાવણ મહિનો એક અજોડ શ્રાવણ મહિનો છે કે જેમાં પાંચે પાંચ સોમવાર આવેલા છે. શરૂઆત પણ સોમવારથી થઈ, એનો અંત પણ સોમવારથી થાય છે. અને જે દરેકે દરેક આપણા તહેવારો છે, જન્માષ્ટમી છે, પૂર્ણિમા છે, એ બધા જ તહેવારો પણ આપણે એ રીતે સોમવારે આપણે કર્યા. એટલે આવો લાભ આવો બહુ અદ્ભુત છે, ઘણા વર્ષો પછી આપણને આ મળ્યો છે અને એનો લોકોએ ખૂબ સરસ સરસ લાભ લીધો છે. આજે જે કમળ પૂજા કરી એમાં પણ ઘણા ભાવિક ભક્તો હાજર રહ્યા. જે પૂજા કરનારાઓ પણ પ્રેમથી ઓછામાં ઓછા ત્રણ કલાક સુધી આ પૂજા ચાલી, પણ બધા એમના એમ જ બેસી રહ્યા અને આટલી સરસ પૂજા આજે અહીંયા મહાદેવજીના સમક્ષ આપણે કરી છે.
કેટલા સમયથી થાય છે આ પૂજા?
આ પૂજા ઘણા વર્ષોથી થાય છે અને એમાં ગઈ વખતે આપણે અધિક મહિનો, શ્રાવણ અધિક મહિનો પણ આવ્યો હતો, યોગાનુયોગ, અને આ વખતે પણ આ શ્રાવણ મહિનો છે. દરેક શ્રાવણ મહિનામાં આપણે આ રીતે કમળ પૂજા કરીએ છીએ.
યોગેશભાઈ રઘુરામભાઈ ઠક્કર, મૌલિકભાઈ કમલેશભાઈ ઠક્કર, મનીષભાઈ ઠક્કર અને પ્રકાશભાઈ રતિલાલ ઠક્કર પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું હતું અને આ યજમાને પોતાના તરફથી અગિયારસો કમળની પૂજા ભગવાન ભોળાનાથના ચરણોમાં અર્પણ કરી હતી. જય જલારામ.